ભુજની હોટલમાં કાશ્મીરી પરિવાર મળવાને મામલે જનતાઘર હોટલના સંચાલક સહિત બે સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. હોટલ સંચાલકોએ જરૂરી વિગતો ભરી ન હતી. જનતાઘર હોટલે રજિસ્ટર મેન્ટેન કર્યું ન હતું. એસઓજીની ચકાસણી દરમિયાન આ બેદરકારી બહાર આવી. રાજ્યભરમાં અત્યારે પોલીસ પ્રશાસન અલર્ટ છે અને ભુજમાં પણ જ્યાં હોટલમાંથી કાશ્મીરી પરિવાર મળી આવ્યો, આ કાશ્મીરી પરિવાર જે હોટલમાં રહી રહ્યો હતો તેના તરફથી પૂરી ડિટેલ ભરવામાં નહોતી આવી. અગાઉ પણ પોલીસ તરફથી આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે તમામ હોટલ સંચાલકો દરેકે દરેક વિગત નોંધે, પરંતુ આ હોટલ સંચાલકે જે વિગત નોંધવામાં બેદરકારી દાખવી તેને લઈને તેની સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એસઓજીની ચકાસણી દરમિયાન તેની બેદરકારી છતી થઈ ગઈ. હોટલ સંચાલકે જરૂરી વિગતો ભરી ન હતી, રજિસ્ટર પણ મેન્ટેન નથી કરવામાં આવ્યું. જો આવી સ્થિતિમાં કોઈ મોટી દુર્ઘટના ઘટી શકે તેની સંભાવનાને નકારી ન શકાય. એસઓજીએ ચકાસણી દરમિયાન જે પણ બેદરકારી જોઈ તેને અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે ત્રણ શખ્સ પકડાયા કાશ્મીરથી, તેઓની પણ પૂછપરછ શરૂ કરવામાં આવી છે.